માતાજી મિત્રો, આજના લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે ઉત્તરાયણનો માહોલ છે, તો લોગમાં બના રહેજો. આ ખોડલરાજ ગ્રુપ 456માં મારી વિડીયો આવશે. શૂટિંગ ચાલુ છે મિત્રો, જો અમારા ધાબા ઉપર અને વકલ પાડેલા છે, તો જો બધા રેડી થઈ જાય બધા. હા, જો અમારા ધાબા ઉપર શૂટિંગ ચાલુ છે, તો મિત્રો લોગમાં બના રહેજો. આજુબાજુ ફરતી કરો વખારા પરવાનું ચાલુ છે, જુઓ. હા હા,
આ સગી દો, આલી દો તે.
એ લૂંટણીયા તો તમે જો લ્યા. એ લૂંટણીયા, ચાલુ કર ને.
એ સાગર કરી યાર. આયો કરે. એ આઈ આઈ ગાય લે એ પેલી આઈ લે.
આઈ નહીં.
અરે બહાર આઈ. એ લે કિન્યા બંધ કર ઢોળામાં. લે તો લે આને હતી કિન્યા બંધીલા વગરની બંધવાઈ હતી યાર.
એ લૂંટણીયા તમે લ્યા. લે લઈ લે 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 લે
પતંગ તો પથારી ફેરવી નાખી યાર.
લે છોડી આલુ.
ઉતરો ને આ રીતે પેલી એ કરાય.
ઉતરાયણ જ
પણ ઉતરાણ ઉપર ઉતારે તો ના હેડે.
ઉતરાયણ, આ તો ઉતરાયણ આવા છે ને, આમાં વિડીયો નાખાઈ દે એમ.
પડી ગયા.
ઉતરાણ ફરીથી બનાવ.
તો મિત્રો પતંગ તો ખરેખર ઉતરાયણ જેવા જ ચગી છે. ફરતી કરો આવા બહુ ચગી, પવન અમું હોય ને એટલે.
એ ફોન નાખવા રાખો યાર ચાલુ ગરમ.
આ તો ગાડીને બાઈક લઈને ભટકવાનો ને.
એ ફટોફટ લાય ફોન આવા દે ફટફટ. પીરા પીરા, ના ના ના, ઈવન ખબર છે આ વાઘ ધાબા ઉપર નતા ને એટલે બહુ પાવર કરતા હતા. હા, પેલા પછી હપ જો છે જોડે જ પતંગ ઉડાડવાના.
ખબર પડશે હજુ. આવો આવો.
અરે ના હોય તોય લઈ જો અમાર જોડે ઈ ભિખારીઓ.
હા, બહુ બહુ પડ્યા છે પતંગ, બહુ લાયા છે.
ના ના ભિખારીઓ. હા, કે ઊંધે ઉડે રે આકાશમાં પતંગ મારો રે,
ઉડે ઉડે.
એને જોઈને હરખાશે મારો મફલો રંગીલો રે.
એ હાથ
આ તો ભાઈ મોજ જ કરવાની હોય.
મજા મજા ભાઈ, તો મોજ મોજ.
હે ચગાવો લે, ચગાવો માઈક આંગળીઓ, ચગાવો ચગાવો. લા પેસો કઈ નાખો આપડા.
ખેંચ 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 ખેંચ.
તો જો મિત્રો, શૂટિંગ કરી ઉત્તરાયણનો બંકાઓ.
હા બોલો, અરે કરવા દે.
પેલો હોમર સગનલાલ ને એ બધા હી અહીંયા, આત્મારામ ને મફુલાલ ને એ બધા.
ચાલુ ને ટ્રાન્સફર કરવાનો મોબાઈલ ચાલુ.
છોકરાની મહેનત બતાવો. ઓય થઈને જોવા લો છે, જો છોકરાની મહેનત જુઓ. બધા છોકરાઓ નથી મહેનત એટલી કરી,
તાર દિલ જ ના પછી. આમ લપ દઈને મૂકી દે ને એટલે પેલા જતું રહેવું પડે.
છોકરાની મહેનત ખરી યાર.
લે પેલો જતો રહ્યો. લે હું માપા.
એ આ તો આબરૂ કાઢો યાર.
લે પેલો પતંગ.
એ પેલા જતી રે પેલાની બચારાની.
અલે આયુ જોલો સાઈયા.
એ
ના ના, દોરી ના લાગે મને, આજે દોરી ના લાગે આટલી પતંગ.
એ વાપરી લે. ભૈલાનું વહીતી જતું રે બચારાની, જો કેવી જાય ભરાતી ભરાતી.
આપણે તો આપણે જે છૂટું પડી એક ગાળા મોર બધું ધોવા નાખી તો પક્ષીઓ ખેતરમાં ના થાય.
એ બધું વાત સાચી.
હા, તો પછી મુझे પીને કા શોખ નહીં,
વાહ વાહ.
પીતા હું પતંગ ચગાને કે લીએ.
નહીં પીતા શું કરીએ
નહીં પીતે.
કા પતંગ તો દોરા છૂટી જગી.
ખબર? આપણે કાલે રોટલા બનાવીએ.
હા, સૌથી સારું કરાય, સારું કહેવાય યાર. તું તો કહું ગાયન પૂરા.
હા, એ કરાય.
હા હા, બીજું કરાય જેવું છે.
દારૂ પીવા એના પૈસા એમાં કાઢવા હારા.
હા, એ
હું કહું આપલા અત્યારના જવાનીઓ હું પતંગ ચગાવતો હશે યાર.
હા, અરે આપણે તો વાત જ કરવાની.
હા, દોહા ગાડીઓ ગાડો વાળી ગમે તે પણ તાની યાર ઘડિયો જે ગાડો વાળવાનો હોય વાળી.
એ કાકા
આઈ ઉઠાવો, પીપળું તો પાડું છું.
જો.
ખબર નહીં પડે, જોઈ નહીં વારે.
ના જોઈ
નહીં જોયું, નહીં જોયું, નહીં જોયું હોય.
બર
એ કેટલી બધી પીપળી જોઈ પડે બધી.
ભાઈ, દોહા ઉતરણ કરી
હા,
હા,
છોકરા જોવા કોઈ દેખાય છે લ્યા?
કોઈ નહીં.
ઘરમાં બેસ્યો ને લોક.
એ નહીં, અત્યારે મોબાઈલ થઈ ગયા એટલે વધારે.
અત્યારે એક પ્રોબ્લેમ પડ્યો છે, મોબાઈલ લઈ બેસી ગયા ફ્રી ફાયર.
ફ્રી ફાયર એ વાત સાચી.
નકા પહેલા આપણા વખતના તહેવાર એટલે. હા
પેલું લેસ્ટા ગામ આવ્યું છે ને, એ કંટાળો લાવો છે.
હા, અત્યારનો છોકરો બહુ વાપરી રહ્યું.
એનો કે લેસ્ટા ગામ.
ના, ઇન્સ્ટાગ્રામ કહેવાય. હોવા.
હા,
એટલે મારા પૈસા એ મારા
હા, એટલે હમણાં કરી દીધું એ.
વાપરી ખાઈ જા, વાપરી ખાઈ જા.
ના રે ખબર હાથ વાળો છે. એ પરાગભાઈ
લે ફોન લે. હા, ફોટા બને.
જય માતાજી મિત્રો, બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આટલા વિડીયોને એન્ડ કરીએ છીએ, મળીએ એક નવા વિડીયોમાં. બાકી તો જય માતાજી.